હેલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો Deep journey vlogs અને આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું રાજકોટથી લઈને jaipur સુધી બાય રોડ કાર સાથે સફર કેવો રહેશે અને ખરચો કેવો આવશે. અને તમે જોઈ રહ્યા છો highlights.
Audio Jungle.
Welcome to Deep journey vlogs. દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે ફરીથી એક નવી જર્ની લઈને પાછા આવ્યા છીએ. અને આ જર્ની જે હું કરવાનો છું તે રાજકોટથી લઈને હવે jaipur જવાનો છું બાય રોડ. અને આ વિડીયોમાં હું સમજાવીશ કે આપણે ત્યાં પહોંચવામાં કેટલો ખરચો લાગશે અને કેવી એટલો ટાઈમ લાગશે અને કેવી રીતે સફર રહેશે તે સવારે હું આજ બતાવવાનો છું. અત્યારે રાતના વાગ્યા છે 12:30 અને હું સવારમાં 4થી 4:30 વાગે અહીંયાથી જર્ની કરવાનો છું દોસ્તો. એટલે આ વિડીયોઝ મેં ખાસ તમારા માટે એટલે બનાવ્યો છે કે ઘણા લોકો અજમેર અથવા jaipur યા ઉદયપુર જવાનો પ્લાન કરતા હોય તો એ બજેટ પ્લાન જોતા કે બાય રોડ આપણો પેટ્રોલ ડીઝલનો ખર્ચો કેટલો આવશે. તો આ વિડીયોઝમાં હું સમજાવીશ કે રાજકોટથી લઈને jaipur સુધી આપણે સફર કરવામાં આપણી પાસે innova કારની અંદર કેટલો ખર્ચો આવે છે, જે ડીઝલ કાર છે, તે માહિતી આપીશ. તો આપણો વિડીયોઝ જોજો Deep journey vlogs. મજા આવે દોસ્તો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે અર્લી મોર્નિંગ સવારમાં 4 વાગે નીકળવાના છીએ. હું તમને બતાવું આપણો વિડીયોઝ આગળ, તો જોતા રહેજો દીપ જર્ની. દોસ્તો, આપણે જર્ની તરફ સવારમાં અર્લી મોર્નિંગમાં 4 વાગે નીકળી ગયા હતા અને મેં અત્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારનો વિડીયો લીધો છે. જે સનરાઈઝ થાય છે તે આપણે જોઈ રહ્યા છીએ. સામેની સાઈડ તમને દેખાઈ રહ્યો છે. અત્યારે હું પહોંચી ગયો છું સુરેન્દ્રનગર ગામ. મેં વાયા રોડ લીધો છે. હું અમદાવાદ થઈને નથી ચાલતો, હું સુરેન્દ્રનગરથી થઈને ચાલું છું. અને દોસ્તો, સુરેન્દ્રનગરના હાઈવે ઉપર ચાલશો તો તમને આવો જ રોડ જોવા મળશે. ઠેઠ લગી સફર કરવાનો રોડ ખૂબ સરસ રોડ છે દોસ્તો. તમે જાઓ તો jaipur જાઓ તો આ રોડથી જવાનું પસંદ કરજો, જેથી તમને ખૂબ આસાની રહેશે આ રોડથી. તો અત્યારે આપણે ફાઇનલી અત્યારે 180 કિલોમીટરની જર્ની પૂરી કરી છે. આપણે રાજકોટથી સવારે 4:30 વાગે નીકળ્યા છીએ અને આપણે આજે jaipur લગીની સફર કરવાના છીએ. અને હું અત્યારે વિરમગામ પહોંચી ગયો છું. મારી સામે અત્યારે હું હોનેસ્ટ હોટેલ પર, જે વિરમગામ કહેવાય છે કે તિરંગા સર્કલ છે, ત્યાં આગળ અત્યારે એની સામે આપણે હોનેસ્ટથી અત્યારે આપણે બ્રેકફાસ્ટ સવારનો કરવાના છીએ. વાગ્યા છે અત્યારે સવારના 8 વાગ્યા છે અને 8 વાગ્યાની આડેગાળે આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ અને આપણે સાંજે 5:30 જેટલો ટાઈમ લાગશે આપણે jaipur પહોંચવાનો. અને દોસ્તો, આ જર્નીના માધ્યમથી હું તમને સમજાવું છું કે આપણો સફર કેવો રહેશે. તો જોતા રહ્યો Deep journey vlogs અને આપણા આવા આવા નવા વિડીયોઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી નવા નવા લોકો જોઈ શકે આપણા વિડીયોને અને લોકોને ખબર પડે કે કેવી રીતે ફરવું. ચાલો, હું તમને આ જર્નીની અંદર અનધર અલગ ઘણી બધી એવી જગ્યા તમને ફરાવવાનો છું, તો જોતા રહેજો. જેમાં આપણે નૈનીતાલ પણ ફરશું આવવાવાળા સમયની અંદર, જ્યાં આપણે મસૂરી પણ ફરશું અને ઘણી બધી એવી જગ્યા છે જ્યાં આપણે એક્ટિવિટી કરશું. તો જોતા રહેજો Deep journey vlogs. તમને મળું છું આગળ જર્ની. દોસ્તો, વિરમગામથી આપણે બહુચરાજી તરફ જવાવાળો હાઈવે લેશું, જે નેશનલ હાઈવે છે, અને બહુચરાજીવાળા નેશનલ હાઈવેથી આપણે થઈને વાયા પાલનપુર મહેસાણા થઈને જશું આપણે દોસ્તો આ રૂટ ઉપરથી. એટલે આ જે રૂટ તમે જે જોઈ રહ્યા છો તે મહેસાણાથી પાલનપુરવાળો હાઈવે છે અને હું તમને આ વિડીયોઝમાં આગળ બતાવું છું કે કેવી રીતના સફર કરવાનો રહેશે. તો જોતા રહેજો Deep journey vlogs. જયપુરના સફરની અંદર અત્યારે આપણે 225 કિલોમીટરની જર્ની પૂરી કરી છે. અત્યારે આપણે આવી ગયા છીએ બહુચરાજી મંદિર પાસે, જે બહુચરાજી માતાજીનું મંદિર કહેવાય છે શંખલપુર. આપણે ત્યાં આગળ અત્યારે પહોંચી ગયા છીએ અને જે આપણે અત્યારે હજી 630 કિલોમીટરની જર્ની હજી આપણે પૂરી કરવાની છે. મને લાગે છે કે સાંજના આપણા 6 થી 7 વાગી જશે અને બતાવું છું દોસ્તો કે આપણે કેવો સફર કરીએ છીએ. તો આ બહુચરાજી ગામ છે અને આપણે અહીંયાથી હવે આપણે આગળની સાઈડ પ્રસ્થાન કરશું મહેસાણા તરફ. દોસ્તો, તમે પાલનપુર રોડ ઉપરથી થઈને જશો તો પાલનપુર રોડ ઉપર કંઈક આ રીતનો વ્યૂ જોવા મળી રહ્યો છે. આ રીતનો એક બાય રોડ છે આજે તમે ઉપરની સાઈડ જોઈ રહ્યા છો. અને દોસ્તો, હું તમને આગળ જઈને તેનો વ્યૂઝ બતાવું છું કે એ સર્કલ કંઈક આધુનિક રીતે જ બનાવેલું છે આ જગ્યા ઉપર, જે મને પણ કંઈક આશ્ચર્ય કરી દે છે કે જોવા જેવું અલગ આખું નજારો બતાવી દે છે, જે મેં આમાં જોયું છે. હું તમને કયા લફ્ઝોમાં બતાવું એ સમજાવી નથી શકતો. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આ ઉપરની સાઈડ એટલું સર્કલ ટાઈપ આખું રાઉન્ડ બનાવેલું છે, તો એ જોઈને લાગે છે ને કંઈક અલગ નજારો છે આ પાલનપુર ગામનો. આ ગુજરાતની અંદર કંઈક આવું નવું નવું અત્યારે બન્યા રાખે છે, તે આપણે જોઈને આનંદ લઈએ છીએ. દોસ્તો, આપણે ફાઇનલી સફર કરતાં કરતાં અત્યારે સમજી લ્યો 400થી 450 કિલોમીટરની જર્ની પૂરી કરી છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ આબુ રોડ. અને આ આપણે અત્યારે એન્ટર થઈ ગયા છીએ જે rajasthan બોર્ડર છે એની અંદર. દોસ્તો, સામેની સાઈડ તમે જે પહાડ જોઈ રહ્યા છો તે આબુ રોડના પહાડ છે, માઉન્ટ આબુ કહેવાય છે તે પહાડ છે, જે તમે સામેની સાઈડ તમે જે નજર કરી રહ્યા છો, તમે જોઈ રહ્યા છો. આ નીચેની સાઈડથી જે રસ્તો છે તે સીધો આબુ રોડ તરફ જાય છે, માઉન્ટ આબુ તરફ. અને આપણે 450 કિલોમીટરની દોસ્તો અત્યારે જર્ની પૂરી કરી છે.
નીચેથી જવું પડે.
દોસ્તો, તમે આબુ રોડથી માત્ર 100થી 120 કિલોમીટર ચાલશો એટલે તમારે લેફ્ટ સાઈડની તરફ એક રસ્તો આવશે જે જોધપુર jaipur તરફ જઈ રહ્યો છે. આપણે એ રસ્તેથી આપણે નીચેની સાઈડ લેફ્ટ સાઈડ જતું રહેવાનું છે. જો સ્ટ્રેટ જશો તો તમે સીધા ઉદયપુર પહોંચી જશો, એટલે એના કરતાં બેટર છે જે લેફ્ટ સાઈડની અંદર તે રસ્તો આવે, જે તમને કંઈક આ રીતે દેખાશે. જે લેફ્ટ સાઈડથી તમે જેવા ટર્ન મારીને આગળ નીકળશો એટલે કંઈક રસ્તો આ દેખાશે જે દિલ્હી jaipur તરફ જઈ રહ્યો છે, જે jaipur 435 કિલોમીટર આપને બતાવી રહ્યું છે. દોસ્તો, આ રોડથી આપણે સફર કરવાનો રહેશે. દોસ્તો, આ સામે પહાડની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે એક હોટેલ છે. પહેલાં હું સમજ્યું એને જોઈને કે એક મહેલ છે, એક પેલેસ હશે, પછી ખબર પડ્યું કે એક હોટલ છે. ખૂબ સરસ હોટલ છે દોસ્તો. આ રસ્તામાં અહીંયા તમને ફોટોગ્રાફિંગ કરવાની બહુ સરસ જગ્યા છે, તમને અહીંયા મળી શકે છે. અને એની પાછળની સાઈડ તમે જોશો એટલે દોસ્તો, અત્યારે આપણે પાલી ગામ પાસે પહોંચી ગયા છીએ અને હજી અહીંયાથી આપણે 428 કિલોમીટર આપણે હજી કાપવાનું રહેશે jaipur અને 282 કિલોમીટર હજી આપણે છે અજમેર. અને દોસ્તો, કહેવાય ને કે આ સફરની અંદર સૌથી ખૂબસૂરત નજારો અને જે ખૂબસૂરત જે પલ છે તે જગ્યા છે તે એ આ જગ્યા છે જે તમે જોઈ રહ્યા છો. ચારો તરફ તમને પહાડી દેખાય છે, બે તરફ નહીં ચારો તરફ તમને પહાડી દેખાશે અને વચમાંથી એક ટનલ દેખાશે તમને. દોસ્તો, હમણાં હું બતાવી રહ્યો છું આ વિડીયોઝના માધ્યમે. તમે સામેની સાઈડ નજર કરશો તો તમને બહુ લાઇટથી તમને ટનલ દેખાશે. એ ખૂબ સરસ ટનલ છે દોસ્તો. એ જગ્યા કહેવાય, અહીંયા તમે ફોટોગ્રાફિંગ આ જગ્યા ઉપર કરી શકો છો. ખૂબ સરસ છે આ ફોટોગ્રાફિંગ માટેની જગ્યા. જો દોસ્તો, સામેની સાઈડ તમને ટનલ દેખાય છે, આપણે ટનલ અંદરથી થઈને આપણી ગાડી જશે અને ખૂબ બહુ સરસ રીતે અહીંયા સફર કરવાની મજા આવે છે અને વરસાદના મોસમની અંદર આવતો ઓર સરસ લાગે છે આ જગ્યા. દોસ્તો, આ જે ટનલ છે તમે જોઈ રહ્યા છો અને કેવું અંદર પેન્ટિંગ જે ઉપરની સાઈડ કરેલી છે રાજસ્થાની. આ ટનલની અંદરનો વ્યૂઝ છે જે તમે જોઈ રહ્યા છો.
देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
દોસ્તો, આપણે ફાઇનલી 600થી 650 કિલોમીટરની આપણે અત્યારે સફર પૂરો કર્યો છે અને અત્યારે આપણે અજમેર પાસે પહોંચી ગયા છીએ. સામેની સાઈડ જે તમને પહાડ દેખાય છે તે તારાગઢ અજમેરના છે. ત્યાં કહેવાય છે ઉપર પણ એક દરગાહ છે. અને દોસ્તો, અહીંયાથી આપણે સફર કરતાં કરતાં આગળની તરફ પ્રસ્થાન જ કરશું. અહીંયાથી આપણે હજુ 180 કિલોમીટરની સમથિંગ કાપવાનું રહેશે. અને અત્યારે વાગ્યા છે સાંજના 4:30થી 5 વાગી ગયા છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ jaipur. jaipur સિટીની અંદર હજી આપણે એન્ટર થવા જઈ રહ્યા છીએ. જે તમે જોઈ રહ્યા છો, આ જે નેશનલ હાઈવે છે તે દિલ્હી અમદાવાદ નેશનલ હાઈવે કહેવાય છે અને આપણે અત્યારે jaipur ની અંદર પહોંચી ગયા છીએ.
બધે પાછળ દેખાય હજી.
ચાલો દોસ્તો, હવે હું તમને બતાવું આગળ લઈ જઈને. દોસ્તો, ભૂખ લાગી હતી, સાંજના 7-8 વાગી ગયા એટલે હવે આપણે જમવા માટે ઊભા રહી ગયા. અને અત્યારે આ મહાદેવ ભોજનાલય છે તે એક્ઝેક્ટ જે બસ સ્ટેશન છે jaipurનું અને એ સ્ટેશન રોડ કહેવાય છે આને. અને ત્યાં મહાદેવ ભોજનાલય હતું, ત્યાં ખૂબ સરસ જમવાનું દોસ્તો મળે છે. આ જગ્યા ઉપર આવો, જો jaipurની અંદર આવો તો સારું જમવું હોય તો આ જગ્યાએ આવજો, ત્યાં તમને ખૂબ સરસ જમવાનું મળશે સ્ટેશન રોડ ઉપર. Deep journey vlogs ની અંદર આપ સૌનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ અત્યારે એક અહીંયા મહાદેવ રેસ્ટોરન્ટ છે જે jaipurના રેલવે સ્ટેશન રોડ ઉપર આવે છે. અને ત્યાં આપણે તો જમવા બેઠા છીએ, જે 250 રૂપિયાની થાળી છે, પંજાબી થાળી છે. અને પંજાબી થાળીની અંદર બે જાતની સબ્જી આવશે, દાલ ફ્રાય, જીરા રાઈસ આવશે, રોટી આવશે. લોકોએ આપને રિવ્યૂ આપ્યો છે કે આ જગ્યાએ સારું ખાવાનું મળે છે. હું બતાવું છું કે કેવો ટેસ્ટ છે, શું છે. તમે જોવો મારા વિડીયોમાં અને હું તમને બતાવતો રહું કે jaipurની મુલાકાતની અંદર કેવું રહેશે ફરવાનું. તો જોતા રહ્યો Deep journey vlogs. તે પંજાબી થાળી છે જેની અંદર આપને છાશ મળશે, રોટી મળશે, જીરા રાઈસ, દાલ ફ્રાય મળશે. અને આ થાળી જે 250 રૂપિયામાં અહીંયા મળે છે. અને જોઈએ આપણે એનો ટેસ્ટ કેવો છે. તો આનો લઈને આપણે એકવાર ટેસ્ટ કરીએ કે આનો ટેસ્ટ કેવો રહેશે. અને સબ્જી લઈને આપણે જોઈએ છે, ચેક કરીએ છીએ કે કેવું ટેસ્ટ છે આનો. દોસ્તો, આનો ટેસ્ટ મજા આવે એવો છે. બાકી આપણે અહીંયા ગુજરાત મૂકો ને એટલે આવું જમવાનું ન મળે, પણ આપને મળ્યું છે. આ એડ્રેસ હું તમને આપીશ, સ્ટેશન રોડ ઉપર છે, બહારની સાઈડ હું તમને બતાવીશ કે કેવું જમવાનું મળે છે. તો જોતા રહેજો Deep journey vlogs. દોસ્તો, આ સ્ટેશન રોડ ઉપર જે હોટલ આવે છે અને આ દેખાઈ રહી છે તે રૂહી હોટલ છે અને એની બાજુની અંદર તમે જે દેખાઈ રહી છે તે હોટલ કોનક છે, જેને કોનક પેલેસના નામથી ઓળખવામાં આવે છે. અને આ દોસ્તો એક રજવાડી સ્ટાઇલની હોટલ છે અને આ હોટલને જોઈને તમે એવું ના સમજતા કે હોટલની કોસ્ટ બહુ વધારે હશે. અહીંયા તમને 1500થી 2500ની અંદર સારામાં સારા રૂમ મળી જાય છે દોસ્તો અહીંયા રહેવા માટે. અને ખૂબ સરસ જગ્યા હોટલ છે દોસ્તો. અહીંયા અંદર બે રેસ્ટોરન્ટ પણ આ હોટલની અંદર આપેલા છે, જે હોટલ કોનેક લખેલી છે અને ખૂબ સરસ રૂમ છે દોસ્તો આ જગ્યાએ. જો jaipurમાં આવો તો સ્ટેશન રોડ ઉપર જ આ હોટલ મળી જશે. અને ન ખબર પડે તો તમે મને કમેન્ટ કરી શકો છો, હું હોટલનું એડ્રેસ પણ તમને મેન્શન કરી આપીશ. તો Deep journey vlogs ની અંદર આપ સૌનું સ્વાગત છે અને અત્યારે આપણે આવી ગયા છીએ jaipurમાં. અને jaipurની અંદર આપણે અત્યારે હોટલમાં, આપને કોણ સી હોટલ પર રૂકે હુએ?
कोणार्क।
કોનાર્ક હોટલમાં આપણે અત્યારે રોકાણા છીએ અને આપણા એવા મિત્ર અશોકભાઈ અત્યારે આપણી સાથે છે, જેને આપણે આ હોટલ બતાવી છે અને ત્યાં આપણે લઈને આવ્યા છે.
ગવર્મેન્ટ ગાઈડ છે.
ગવર્મેન્ટ આઈડી છે એની પાસે અને એ ગવર્મેન્ટ એક એમ્પ્લોય છે જે અહીંના ટુરિસ્ટ ગાઈડ છે, જે આપણે જયપુરની અંદર આપણે બધું વસ્તુ કાલે સવારે ફરવાના છે. ये जो होटल है वो कौन से લોકેશન पे है?
ये मेन सिटी के पास में है, जो पिंक सिटी जहाँ से शुरू होता है।
એટલે અહીંની જે પિંક સિટી જે કહેવાય ને, આપણે જે મેન ઇલાકો છે ત્યાંની અહીં સિટી છે અને એ આપણે આ જ્યાં લઈને આવ્યા છે ત્યાં આ હોટલની કિંમત ઓછામાં ઓછી 4થી 5 હજાર રૂપિયા થાય, પણ આપણા મિત્ર જ્યાં હશે ત્યાં આપને માત્ર 2500થી 3000 રૂપિયાની અંદર હોટલ બહુ બેસ્ટ આપી દે છે. રૂમ પણ બહુ સરસ હોય છે. એટલે દોસ્તો, અને કાલે સવારે આપણી સાથે આપને આ ફરાવાના છે. કલ આ તુમ હમકો ઘુમાને વાલે હો ના?
बिल्कुल, पूरा jaipur. गवर्नमेंट गाइड हूँ मैं rajasthan टूरिज्म डिपार्टमेंट से, और कल मैं पूरा jaipur घुमाता हूँ।
એટલે કાલે અને જો તમારે અહીંયા આની સાથે આપણે ફરવું હોય તો હું આમનો નંબર પણ તમને આપી દઈશ નામ સાથે, અને કાલે આપણે જે ફરાવશે તે આખું બધું વસ્તુ તે સમજાવશે, તે પણ આપણે જોશું. એટલે જોતા રહેજો Deep journey vlogs અને હું તમને મળું છું કાલ સવારે પાછો આપણા મિત્ર અશોકભાઈ સાથે.
ઓકે.
ચલો દોસ્તો, જોતા રહેજો Deep journey vlogs અને હું તમને બતાવવાનો છું આ જે તમે વિડીયોઝ તમે જે જોઈ રહ્યા છો તે હોટલનો છે અને હું તમને નેક્સ્ટ વિડીયોઝની અંદર તમને બતાવીશ જયપુરની અંદર કેવી રીતે ફરવું અને કઈ જગ્યાએ રોકાવું અને આ હોટલની પણ સંપૂર્ણ માહિતી હું તમને મારા એ jaipur વ્લોગ્સની અંદર હું આપવાનો છું. જે આપણે ફરવાના છીએ, કયા ઇલાકામાં છે, કેવી રીતે રહેવું, એના માટે ખૂબ ખાસ કરીને મેં તમારા માટે વિડીયોઝ બનાવ્યો છે, તો જોતા રહેજો Deep journey vlogs. Hello દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે જયપુરમાં પહોંચી ગયા છીએ અને મેં આ જર્ની સમજી લ્યો સવારે 4:30 વાગે નીકળ્યો હતો અને અત્યારના વાગ્યા છે 7:30. હું 7:30 વાગે અહીંયા પહોંચી ગયો છું અને મેં આ જર્ની જે છે તે કહેવાય ને 850 કિલોમીટરની જર્ની મેં પૂરી કરી છે. સેલ્ફ ડ્રાઈવ, મેં નોનસ્ટોપ બાય રોડ ગાડી ચલાવી છે. ખાલી 15થી 20 મિનિટનો નાસ્તો કરવા માટે એક હોલ્ડ કર્યો હતો અને ત્યાંથી નોનસ્ટોપ ગાડી ખેંચતો આવ્યો છું. 7:30 મેં 13 કલાકની જર્ની જે છે એ પૂરી કરી છે બાય રોડ. અને આ વિડીયોઝમાં હું દોસ્તો તમને મારા હમણે આગળ પાના પછીનો પાર્ટ જે બનાવીશ એની અંદર હું તમને જયપુરના સાઇટ સીન ઓલ ટોટલી બતાવીશ. અને મારે આ બાય રોડ કારથી મારે ખર્ચો જોવા જાવ તો મારે 6થી 7 હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો છે મારે, અને પ્લસ 6,500 7,500 રૂપિયા લગી ગણી લ્યો, જેમાં ફૂડ ઇન્ક્લુડ થઈ જાય છે, ટોલ ટેક્સ તમને આવી જાય છે આની અંદર. કારણ કે દોસ્તો 7,500 રૂપિયા ખર્ચો મારે અહીંયા ભોગવામાં થયો છે અને અહીંયા હોટલ જે લીધી છે એ પણ મને બહુ સરસ મળી છે અને હું તમને આ હોટલ પણ આમાં બતાવી છે મેં, તમે લોકોએ જોયું છે અને ફૂડ પણ બતાવ્યું છે મેં કે મેં કઈ જગ્યાએ જમ્યો છું. અને વિડીયોના માધ્યમે તમને એ જ સમજાવું છું કે તમારે આવવું હોય અને જો ફરવું હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો, જેથી આપણે તમને ફરાવશું આવી રીતે. ન ખબર પડે તો તમે મને કમેન્ટ કરી શકો છો, હું તમને કમેન્ટમાં જરૂરથી જરૂર જવાબ દઈશ દોસ્તો. અને મારો નેક્સ્ટ પાર્ટ જોજો, જેની અંદર હું તમને હવા મહેલ બતાવવાનો છું, જળ મહેલ બતાવવાનો છું, જંતર મંતર બતાવવાનો છું. અને કહેવાય છે ને કે જે સિટી રોબર્ટ સિટી પેલેસના નામથી મ્યુઝિયમના નામથી ઓળખવામાં આવે છે રોબર્ટ, રોબર્ટના નામથી, જે કંઈક ઇંગ્લેન્ડનો પ્રિન્સ છે એના નામથી છે. એ બધું પાર્ટની અંદર હું બતાવવાનો છું, તો મારો નેક્સ્ટ પાર્ટ જરૂરથી જરૂર જોજો. આ તો બાય રોડ મેં તમને ટ્રીપ બતાવી છે. ચાલો, હું મળું છું તમને નેક્સ્ટ જર્ની સાથે, તો જોતા રહ્યો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને સાથમાં બેલ આઇકન છે તે જરૂરથી જરૂર દબાવજો, જેથી મારા આવા નવા નવા વિડીયોઝ તમને જોવા મળે. ચાલો, મળું છું હું તમને નવા જર્ની સાથે પાછું.